Hey everyone, Rasoi with આશુમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી છે ગોળની ચા. ગોળની ચામાં એવું હોય છે કે ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે ચા ફાટી જતી હોય છે, તો એની ટિપ્સ અને ટેકનિક સાથે મેં આજે તમને બતાવી બતાવીશ કે શું કરવાથી ચા નથી ફાટતી. અને ચોમાસા અને શિયાળામાં આ ચા પીવાની ખૂબ મજા આવતી હોય છે. ખાસ કરીને જે ડાયાબિટીક પેશન્ટ કે હોય છે એમની માટે તો બેસ્ટ હોય છે કે ખાંડ નથી પી શકાતી પણ ગોળની તો પી શકાતી હોય છે. તો આટલી સરસ રેસીપી છે તો મેં કીધું ચલો આજે તમારી સાથે શેર કરું, અને આ જ માપ સાથે બનાવશો તો ચા તમારી પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો ચલો આજે આપણે ગોળની ચા બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એક વાસણ લેવાનું, તપેલી લેવાની, એની અંદર એક કપ પાણી લેવાનું. અહીંયા બે કપ ચા બનાવવા માટેનું મેં માપ લીધું છે. એની અંદર ત્રણ ચમચી ચા પત્તી નાખી છે અને અડધી વાટકી ગોળ લીધો છે. હવે આપણે આ પાણી ઉકળીને અડધું થાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે. બીજી બાજુ મેં બે કપ દૂધ ગરમ કરવા માટે રાખી લીધું છે. હવે આપણે આની અંદર છીણીને આદું નાખીશું. આના બદલે તમે ચાનો મસાલો પણ વાપરી શકો છો, પરંતુ આદુથી જે ટેસ્ટ આવે છે ખૂબ જ સરસ લાગે છે. અને જો ચા ફાટવાના કારણો પણ છે તો એ પણ હું તમને કહીશ કે તમે જૂનો ગોળ વાપરશો વાપરશો તો ચા ફાટી જશે, અને દૂધ, ચા, ખાંડ બધું એકસાથે ભેગું કરીને મૂકશો તો પણ ચા ફાટી જતી હોય છે. હવે પાણી ઉકળીને અડધું થઈ ગયું છે. હવે આ સમયે આપણે ગરમ કરેલું દૂધ એડ કરીશું. જો કોઈ વાર ઉતાવળમાં તમે ન ગરમ કર્યું હોય તો તમે ડાયરેક્ટ નાખો તો પણ કોઈ વાંધો નથી આવતો. હા, એને ઉભરો આવતા થોડી વાર લાગતી હોય છે, ગરમ હોય તો જલ્દી ઉભરો આવી જાય. હવે આપણે લગભગ અડધા કપ જેટલું બળી જાય પાણી ત્યાં સુધી આપણે આ ચાને ઉકાળવાની છે, એટલે એક્ઝેક્ટ બે કપ જેટલી ચા બનીને તૈયાર થઈ જશે. પાંચ મિનિટ જેટલું એને મેં ઉકાળી લીધી છે. તો યાદ રાખવાનું છે તમારે કે જૂનો ગોળ નહીં વાપરવો અને દૂધ પાણી બધું જ એકસાથે મિક્સ કરવું નહીં. પહેલાં પાણીમાં ચાપત્તી અને ગોળ ઉકાળવાનો, પછી જ તમારે એની અંદર દૂધ એડ કરવાનું, તો તમારી ચા ક્યારેય ફાટશે નહીં. લગભગ પાંચ મિનિટ જેટલું મેં આને ઉકાળી છે અને બે કપ જેટલી ચા બનીને તૈયાર થઈ ગઈ છે. આની સ્મેલ એટલી સરસ આવતી હોય છે અને ટેસ્ટમાં પણ તમને ગોળની ચા પીધા પછી ખાંડની પીવાની મજા જ નથી આવતી. તો તમે પણ જલ્દીથી ટ્રાય કરજો. વિડીયો પસંદ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.